કલોલ કલ્યાણ કોઓપરેટિવ બેંકના પંચોતેરમાં વર્ષ નિમિત્તે ડાયમંડ જ્યુબિલી વર્ષની ઉજવણીનો સમારંભ યોજવામાં આવ્યો. ગાંધીનગર જિલ્લાના કલોલ શહેરના ગણેશ પાર્ટી પ્લોટમાં જગજીવન ભવનમાં કાર્યરત કલ્યાણ કોઓપરેટિવ બેંક લિમિટેડનો પંચોતેરમાં વર્ષનો ડાયમંડ જ્યુબિલી વર્ષ સમારોહના સમારંભના અધ્યક્ષ શ્રી રજનીકાંત એમ પટેલ, માજી ધારાસભ્ય તેમજ નિવૃત્ત સચિવ, ગુજરાત રાજ્ય તથા સમારંભના ઉદ્ઘાટક અસારવાના ધારાસભ્ય શ્રીમતી દર્શનાબેન વાઘેલાની ઉપસ્થિતિમાં ઉજવણી સમારંભનું આયોજન કરવામાં આવ્યું. દેશના ભૂતપૂર્વ નાયબ વડાપ્રધાન શ્રી જગજીવન રામ બાપુની પ્રેરણાથી ઈસવીસનની ઓગણીસો ઓગણપચાસની સાલમાં કલોલમાં ચાલતી મિલોના જૂજ કામદાર સભાસદો દ્વારા કલ્યાણ કોઓપરેટિવ બેંકની સ્થાપના કરવામાં આવી હતી. ગુજરાત બીજ નહીં પરંતુ દેશમાં આવેલી એકમાત્ર અનુસૂચિત જાતિના સભાસદો દ્વારા ચાલતી એકમાત્ર બેંક ઉત્તર ગુજરાતમાં આવેલા કલોલ શહેરમાં આવેલી છે. ગુજરાતમાં અનુસૂચિત જાતિના સૌપ્રથમ આઈએએસ બનેલા રજનીકાંત પટેલે ઓગણીસો સિત્યોતેરમાં આ બેંકમાંથી ઋણ લઈને આઈએએસ બનેલા રજનીકાંત પટેલ તેમજ કડી તાલુકાના નંદાસણના વતની એમબીબીએસ તેમજ એમએસસી એમએસની ડિગ્રી પ્રાપ્ત કરીને હાલ નિવૃત્ત જીવન જીવતા ડોક્ટર શ્રી ચંદુભાઈ રાઠોડ મહાનુભાવે આજના સમારંભમાં હાજરી આપીને કલ્યાણ કોઓપરેટિવ બેંક કલોલ બેંકનો આભાર માન્યો હતો. વધુ બેંકના મેનેજર શ્રી ચંદુભાઈ રાઠોડના જણાવ્યા અનુસાર અત્યારે કલ્યાણ કોઓપરેટિવ બેંક સાથે ગાંધીનગર, મહેસાણા, પાટણ જિલ્લાના મળીને રૂપિયા વીસ હજાર સભાસદો ધરાવતી આ એકમાત્ર અનુસૂચિત જાતિના સભાસદોથી ચાલતી આ શેડ્યુલ બેંક કલોલ ખાતે કાર્યરત છે. ઓગણીસો ઓગણસાઠમાં કલોલ મિલોમાં કામ કરતા કામદારોના જૂથ સભાસદથી શરૂઆત થયેલી આ બેંકમાં આજે વીસ હજાર સભાસદો નોંધાયેલા છે. ત્યારે કલોલમાં સ્થાપના કરવામાં આવેલી કલ્યાણ કોઓપરેટિવ બેંક અનુસૂચિત જાતિ માટે ગુજરાતમાં આવેલી આ એકમાત્ર શેડ્યુલ બેંક જરૂરિયાતમંદ લોકોને ધંધાકીય વિકાસ માટે લોન ધિરાણ આપતી દિવસે પ્રગતિ કરી રહી છે.
અંદર કામ કરવું કોઈ જાતની અપેક્ષા રાખ્યા વગર, અને એ પણ આ સમાજમાં આ સમાજમાં કામ કરવું એટલે લોઢાના ચણા ચાવવા જેવું છે, એવું આપણે બધાનો અનુભવ છે. ભાઈ આર્યએ જે પુસ્તક લખ્યું છે આંધી ઓર તુફાન, શંકરભાઈ આર્યનું જીવન ચરિત્ર, એમાં બેંકની કઈ રીતે સ્થાપના થઈ ચંદુભાઈ એનો ઉલ્લેખ છે. એ જમાનામાં હું લાભાર્થી છું. હવે કોઈ પૂછે કે કેવી રીતે લાભાર્થી? યશુભાઈ, કલ્યાણ કોઓપરેટિવ બેંકનો હું લાભાર્થી છું. લાભાર્થી એટલા માટે કે સિત્યોતેરમાં જુલાઈ મહિનાની અંદર હું જ્યારે આઈએએસમાં પાસ થયો સીધી ભરતીથી, એ વખતે મારે મસૂરી એક વર્ષ માટે તાલીમમાં જવાનું થયું. અને આ બધા જાણો છો કે આપણા બધાનું જે મૂળ છે એ ગરીબાઈ છે. એટલે સામાન્ય મારા મધ્યમ વર્ગ કહેવાય, જેને લોઅર મિડલ ક્લાસ, ગરીબ ના કહેવાય પણ લોઅર મિડલ ક્લાસ. એ વખતે મારા કુટુંબ, મારા ફાધર મધર નોકરી કરતા હતા, પણ એ વખતે તાત્કાલિક મારે મસૂરી તાલીમમાં જવાનું હતું, ત્યારે સાહેબે પોતે છ હજાર રૂપિયાની લોન, વગર વ્યાજની લોન મને આપી બેન, ઓગણીસો સિત્યોતેરમાં.
આપણા સૌના આદરણીય, હું તો આર એમ પટેલ સાહેબની એ ભણતા હતા ત્યારથી એમની મહેનત, ધગશ, સમાજ તરફ એમની જે કૃતજ્ઞતા એના મેં તો પ્રત્યક્ષ અનુભવેલા છે એવા શ્રી આર એમ પટેલ સાહેબ, આદરણીય મહિલાઓના આદર્શ કહેવાય એવા શ્રી દર્શનાબેન વાઘેલા સાહેબ, અમારી બેંકના પ્રમુખ શ્રી જીવનલાલ સોલંકી સાહેબ અને ડાયાબી પરમારના સિદ્ધાંતો અને ઉદ્દેશોને ચરિતાર્થ કરનાર અત્યારે બેંકના એમડીના હોદ્દા ઉપર કારકુન જેવી સેવા આપનાર માનનીય શ્રી જયસુખભાઈ સાહેબ અને આપ સૌ તમારો અમૂલ્ય સમય કાઢીને આ બેંકના પંચોતેર વર્ષના ઉજવણીમાં જે શોભારૂપ અને કહું કે પરમાર સાહેબ માટે બોલું, ડાયાબી પરમાર સાહેબ માટે, એ જાણે બેંક માટે બોલતો હોય એવું જ છે. જે બે વણાઈ ગયેલો કલ્યાણ બેંક એટલે ડાયાબી પરમાર ને ડાયાબી પરમાર એટલે કલ્યાણ બેંક, એવું વણાઈ ગયેલું.
કે આ જ્યારે બેંકની શરૂઆત થઈ હતી ત્યારે આપણા સમાજની શું પરિસ્થિતિ હતી? આપણા સમાજમાં એ વખતે મને ખબર હોય કે પાંચ હજાર રૂપિયા પણ આપણા ઘરમાંથી નીકળતા નહોતા. અને કોઈ પ્રસંગ આવે ને તો પ્રસંગ આવે તો આપણે દસ ટકાના વ્યાજે અને વીસ વીસ ટકા સુધીના વ્યાજે પૈસા લઈ અને આપણે આપણા ઘરના પ્રસંગો પાર પાડતા હતા.
એજ્યુકેશન માટે પણ જેના બાળકોને સારું ભણતર મળે એ માટે પણ એ વખતે એના મા બાપે ક્યાંકથી વ્યાજથી પૈસા લીધા હશે, કાં તો ઘરેણાં ગીરવે મૂક્યા હશે, કાં તો ગમે તે નાની મોટી તકલીફ વેઠી અને એમણે એમના બાળકોને ભણાવ્યા હશે. એ પરિસ્થિતિમાં આપણા સમાજની આ બેંકની સ્થાપના થઈ.
આજે વીસ હજાર સભાસદો અને ત્રીસ હજાર થાપણદારોથી આ બેંક ચાલે છે. અત્યારે પચીસ કરોડની થાપણો છે, ઓગણીસ કરોડનું ધિરાણ છે અને સાડા પાંચ કરોડનું ઓન ફંડ છે. એટલે ફાઇનાન્શિયલી બિલકુલ સાઉન્ડ બેંક છે. અને નાનામાં નાના માણસના આવીને ત્યાં મારો કારકુને મદદ કરી જાય, બોર્ડ મિટિંગની રાહ જોયા સિવાય અરજી મંજૂર થઈ જાય છે. એટલું બધું આપણે સભાસદોનો સહકાર આપીએ છીએ અને અમારા બોર્ડે આ વ્યવસ્થા ગોઠવેલી.
આપ શું છો બેંકમાં?
હું બેંકનો મેનેજર છું, ચંદુભાઈ રાઠોડ.
નામ?